દિવાળી આવે તે પહેલા તૂટેલી સાવરણીનો આ ગુપ્ત ઉપાય ચૂપચાપ કરી લેજો. એટલું ધન આવશે કે ધન રાખવા માટે નવી તિજોરીઓ ખરીદવી પડશે. જીવનમાંથી દુઃખ, દર્દનું નામોનિશાન મટી જશે અને સાત પેઢીઓ બેસી બેસીને ધન ખાશે. જીવનમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. મિત્રો, આજે અમે તમારા માટે એક એવો અત્યંત ગુપ્ત, ચમત્કારી અને રહસ્યમય ઉપાય લઈને આવ્યા છીએ, જે જો તમે આવનારી દિવાળી પહેલા કરી લેશો તો મિત્રો, જીવનમાં તમને ક્યારે ધનની કમી નહીં રહે અને સાત જન્મ સુધી આ દિવાળી તમે નહીં ભૂલી શકો. આ ચમત્કારી ઉપાય ખૂબ નાનો છે, પરંતુ એટલો રહસ્યમય અને ચમત્કારી છે કે આજ સુધી જે જાતકોએ આ ઉપાયને સાચા મન, સાચી શ્રદ્ધા અને સાચા વિશ્વાસ સાથે કર્યો છે, તેમના ઘરમાં ક્યારે ધનધાન્યની કમી નથી રહી. મિત્રો, જુઓ, આ ઉપાય ગુરુજીએ શાસ્ત્રોના આધારે તેનો અભ્યાસ કરીને તમારા બધા માટે લાવ્યા છે, તો આ ઉપાયનું અનાદર ન કરશો. આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે અમે બધી વાતો જણાવીશું. આ ઉપાય ક્યારે કરવો, કેવી રીતે કરવો, ક્યાં કરવો. આ સાથે આ ઉપાયના કેટલાક વિશેષ નિયમો, કેટલીક વિશેષ સાવચેતીઓ પણ જણાવીશું અને એ પણ બતાવીશ કે આ ઉપાય કરવાથી તમને કયા કયા લાભ થશે. તો જો આ વખતે તમે તમારી દિવાળીમાં થોડી રોનક લાવવા માંગો છો તો આ ઉપાયને ધ્યાનથી જુઓ, ધ્યાનથી સાંભળો અને સાચા મન, સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરજો. જુઓ, સૌથી પહેલા અમારી તમારી પાસે એક વિનંતી છે. આ વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જે જાતક જય માં લક્ષ્મી લખશે, માં લક્ષ્મી તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરશે, તેમને એવો આશીર્વાદ મળશે કે ઘરમાં ક્યારે ધનધાન્યની કમી નહીં રહે. હવે મિત્રો, જુઓ, તૂટેલી સાવરણીનો આ ઉપાય આ કોઈ સામાન્ય ઉપાય નથી. ઘણા લોકો તૂટેલી સાવરણીને અશુભ માને છે. લોકો માને છે કે તૂટેલી સાવરણી રાખવાથી ઘરમાં ઝઘડા, કલેશ થાય છે અને લક્ષ્મી સ્થાયી નથી રહેતી. માં લક્ષ્મીનું પણ અપમાન થાય છે. પરંતુ આ સંપૂર્ણપણે ખોટું છે. ન મિત્રો, જુઓ, જો આ સમયે તમે તમારા ઘરમાં દિવાળીની સાફસફાઈ કરી રહ્યા છો અને તમારા ઘરમાં તૂટેલી સાવરણી નીકળી છે, તો તે તૂટેલી સાવરણીને ભૂલથી પણ બહાર ન ફેંકી દેશો.
તે તૂટેલી સાવરણીને તમારે સન્માનપૂર્વક તમારા ઘરમાં રાખવી છે. જે ઉપાય અમે બતાવીએ છીએ તે કરવા માટે. જી હા, હવે તમે વિચારતા હશો કે તૂટેલી સાવરણીથી માણસ કેવી રીતે માલામાલ બની શકે, કેવી રીતે જીવનમાં ખુશીઓ લાવી શકે? તો આ વાત અમે તમને જણાવીશું. જુઓ, સૌથી પહેલી વાત, તૂટેલી સાવરણી ત્યારે અશુભ હોય છે જ્યારે તેનું અનાદર થાય, યાને કે તેનું અપમાન થાય. પરંતુ એ જ તૂટેલી સાવરણી અત્યંત શુભ બની શકે છે જ્યારે તેને સન્માન આપીને ઘરના એકાંત ખૂણામાં રાખવામાં આવે, જ્યાં ન તો કોઈની નજર પડે, ન કોઈના પગ પડે. જી હા, કારણ કે આ જ સાવરણી ઘરની જૂની નકારાત્મકતાને સમેટીને બેઠી હોય છે. કહેવાય છે કે સાવરણી ફક્ત સફાઈનું સાધન નથી. સાવરણી એક એવી વસ્તુ છે જેની અંદર આપણા ઘરની શાંતિ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને ઐશ્વર્ય સમાયેલું હોય છે. જુઓ, જૂની સાવરણી જે હોય છે તે સાવરણી આપણા ઘરની જેટલી પણ નકારાત્મકતા હોય છે, જેમ કે કંગાળપણું, ગરીબી, દેવું અને ઘરની અશુભ બરકત, બધી વસ્તુઓને પોતાની અંદર સમાવીને બેઠી હોય છે. આ સાવરણી ઘરના કામોને સોંપે છે. જુઓ, સાવરણીનું કામ ફક્ત ઘરની ગંદકી સાફ કરવાનું નથી. ગંદકીથી વધુ ખોટી આદતો, સ્વભાવ અને ઝઘડાઓને સમેટે છે. તો શું તૂટેલી સાવરણી ધન ખેંચે છે કે તેને રોકે છે? આ સવાલ તમારા મનમાં આવતો હશે. જે તૂટેલી સાવરણીને લોકો લાત મારીને ઘરની બહાર ફેંકી દે છે, કચરામાં ફેંકી આવે છે, નદીનાળામાં ફેંકી આવે છે, અથવા કેટલાક લોકો જ્યારે સફાઈ કર્મચારીની ગાડી આવે છે ત્યારે તેમાં નાખી દે છે. આ તમે કેટલું મોટું પાપ કરો છો? જુઓ, આ બાબત તેના પર નિર્ભર કરે છે કે તમે સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરો છો. કારણ કે જુઓ, સાવરણીનો એક આધ્યાત્મિક સ્વભાવ છે. તે સાફ કરે છે, પરંતુ સાથે જ સંભાળવું પણ છે. તૂટેલી સાવરણીનો અર્થ એ છે કે તેણે ઘરની ઘણી જૂની અડચણો, દુર્ભાગ્ય, ઝઘડાઓ, તણાવ, દેવાની ઉર્જાને પોતાની છાતીમાં કેદ કરી લીધી છે. જો તમે આ સાવરણીને અચાનક ફેંકી દો તો તે બધી ઉર્જા મુક્ત થઈ જાય છે અને આ જ કારણે લોકોને એવું લાગે છે કે ખબર નહીં કેમ અચાનક પૈસા ખર્ચ થવા લાગ્યા, ખબર નહીં કેમ ઘરમાં ઝઘડા વધી ગયા, બીમારી વધી ગઈ, દેવું વધી ગયું.
તો આ તેનું કારણ છે કે તમે જૂની સાવરણીને ફેંકી દો છો. હવે જુઓ, જે ઉપાય વિશે અમે તમને જણાવવાએ છીએ તે ઉપાય સામાન્ય નથી. અમે સારી રીતે જાણીએ છીએ કે તમે બધા ઉપાય જાણવા માટે જ બેઠા છો, તો અને સીધા તે ઉપાયની વાત કરીએ. જુઓ, માણસ હંમેશા મોટા મોટા મંદિરો, મંત્રો અને ચમત્કારો તરફ જુએ છે, પૈસા કમાવવા માટે, ધન પ્રાપ્ત કરવા માટે. પરંતુ અસલ ચમત્કાર ઘણી વખત ઘરના નાના નાના કામોમાં જ છુપાયેલો હોય છે. દિવાળી પહેલા જ્યારે દીવાઓની રોશની અને દિલની તડપ બંને એકસાથે ઊભા હોય, ત્યારે એક તૂટેલી સાવરણી પણ તમારી કિસ્મતની થંભેલી ચાવી બની શકે છે. એક તૂટેલી સાવરણી તમારું ભાગ્ય ચમકાવી શકે છે. એક તૂટેલી સાવરણી તમારા જીવનમાં રોશની લાવી શકે છે. જો તેને પ્રેમ અને વિશ્વાસથી ઉપાય કરવામાં આવે તો આ ઉપાય બસ આટલો જ છે. સાવરણીને પહેલા સમજો, આ ફક્ત ઘર સાફ કરવાનું સાધન નથી. આ ઘરની અંદરની નકારાત્મકતાને બહાર કાઢવાનું પ્રતીક છે અને બધા સારી રીતે જાણે છે કે માં લક્ષ્મી સાફસુથરા, સજાગ અને સન્માનિત સ્થાન પર આવવાનું પસંદ કરે છે. અને દિવાળી પહેલા તો લોકો ઘણા રત્નો પણ કરે છે, ઘરની સાફસફાઈ કરે છે, રંગરોગાન કરે છે, ઘરના જાળા સાફ કરે છે, માં લક્ષ્મીના આગમનની તૈયારીઓ પણ કરવા લાગે છે. તો જુઓ, આ ઉપાય કરતા પહેલા સૌથી મુખ્ય વસ્તુ છે સમયનું જાણવું કે આ ઉપાય તમારે ક્યારે કરવો છે. સૌથી પહેલા સમય પસંદ કરો. આ ગુપ્ત સમય છે દિવાળીના સાત દિવસ પહેલા, યાને કે દિવાળીના સાત દિવસ પહેલાના મધ્યમાં તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ સાંજના સમયે કરવું છે. સાંજના સમયે જ્યારે સૂર્ય અસ્ત થઈ જાય તો સૂર્ય અસ્ત થયા પછીનો સૌથી સારો સમય છે, કારણ કે કહેવાય છે કે સાંજના સમયે દેવી દેવતા પોતાના ભક્તોના ઘરે જાય છે. માં લક્ષ્મી દરેક ઘરનો દરવાજો ખટખટાવે છે. તો જો માં લક્ષ્મીએ તમારા ઘરમાં ઉપાય જોઈ લીધો તો પછી માં લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરવા લાગશે. જુઓ, જ્યારે ઘરમાં આખા દિવસનો હલ્લાગુલ્લો શાંત થઈ જાય અને તમે એકલા હો, તો જો તમે ઈચ્છો તો આ સમય લખી લેજો. અને નિયમ એ જ છે કે શાંત, એકાંત અને શ્રદ્ધા આ ત્રણેય વસ્તુઓ હોવી જોઈએ. જુઓ, તૂટેલી સાવરણી તમારે લેવી છે.
અને જો તૂટેલી સાવરણી ન હોય તો તમે સામાન્ય સાવરણી પણ લઈ શકો છો, જે તમે તમારા ઘરમાં રોજબરોજ ઉપયોગ કરો છો. તે પછી જુઓ, સૌથી પહેલા તમારે એક નાનો લાલ દોરો લેવાનો છે. સીવણનો દોરો અથવા ખૂબ નાનો સૂક્ષ્મ દોરો અથવા તો જે દોરો હોય છે જે આપણે ભગવાનને સમર્પિત કરીએ છીએ, જેને આપણે કદાચ લક્ષ્મીના નામે પણ ઓળખીએ છીએ. લક્ષ્મીનો એક નાનો તાંતણો લેવો છે, લાલ રંગનો એક નાનો અખંડિત ચોખાનો દાણો લેવો છે. ચોખાનો દાણો મિત્રો સંપૂર્ણ હોવો જોઈએ, ખંડિત ન હોવો જોઈએ, કારણ કે જો અક્ષતનો દાણો ખંડિત હશે તો આ ઉપાય તમને લાભ નહીં આપે. તે પછી જુઓ, એક નાનો સિક્કો લો, એક રૂપિયાનો સિક્કો, સોનાનો સિક્કો કે ચાંદીનો સિક્કો, તમે કોઈ પણ સિક્કો લઈ શકો છો. તે પછી મિત્રો, એક નાની ચપટી સૂકું કુંકુ અને એક નાનો ખોવાયેલો લાલ રેશમનો કાપડનો ટુકડો લેવાનો છે, જે તમે કોઈ જૂના શોભનીય કાપડમાંથી કાપી લેશો. કાપડ વપરાયેલું ન હોવું જોઈએ, કાપડ બિલકુલ પવિત્ર, સાફસૂથરું હોવું જોઈએ. હવે એક નાની ડાળી તુલસીનું પાન લઈ લો. જો ન હોય તો કાચું હળવું કપૂર, જે પૂજામાં વપરાય છે તે કપૂર લઈ શકો છો. આ સામગ્રી ખૂબ સામાન્ય છે, પરંતુ દરેક વસ્તુનો અર્થ છે અને આ સામગ્રી લગભગ દરેક માણસના ઘરમાં મળી જાય. જે વસ્તુઓ અમે બતાવી છે તેને તમે સારી રીતે યાદ કરી લેજો અથવા હો શકે તો એક કાગળ પર લખી લેજો. હવે જુઓ, આ કામને બિલકુલ ગુપ્ત રાખવાનું તમારે શું કરવું છે. જે વસ્તુઓ મેં બતાવી છે તે બધી વસ્તુઓને એક લાલ કાપડમાં બાંધીને રાખી દેજો અને જે તૂટેલી સાવરણી છે તે સાવરણીને સૌથી પહેલાં તો એવા ખૂણામાં રાખવી છે જ્યાં ઘરના લોકોની પણ નજર ન પડે. ત્યાં આ તૂટેલી સાવરણી રાખો અને આ તૂટેલી સાવરણીની નીચે જે પોટલી તમે બનાવી છે તે રાખી દેજો. જુઓ, આ કામનો સૌથી મોટો નિયમ એ જ છે કે તેને ગુપ્ત રીતે કરવાનું છે. આ ખુલ્લેઆમ બતાવવા માટે નથી. તેથી ગુપ્ત શબ્દ ફક્ત રસ્મનો હિસ્સો નથી, આ પરિણામનું કારણ પણ છે. કારણ કે જેટલી ગુપ્ત રીતે તમે આ ઉપાય કરશો એટલો જ સારો અને શુભ પ્રભાવ તમને તમારા જીવનમાં દેખાશે, એટલો જ લાભ તમને મળશે. જુઓ, દિલનું દુઃખ, અસફળતા, બચતની ચિંતા, ઘરની તંગી, આ બધું એક એક કરીને તમારા મનમાં દોહરાવો.
તમારા જીવનમાં જે પણ સમસ્યા છે, ચાહે પારિવારિક ઝઘડા હોય, દેવું હોય, આર્થિક તંગીની કોઈ મુશ્કેલી હોય, બધી વસ્તુઓ, બધી પરેશાનીઓને તમારા મનમાં દોહરાવો. આ બધા દર્દને તમારી આંખો સામે આવવા દો. તમે જેટલા ઈમાનદાર અને નાજુક હશો એટલો જ આ ઉપાય અસર કરશે. કારણ કે જુઓ, ભગવાન ફક્ત આપણી ભાવનાઓ જુએ છે. ભગવાન આપણું ધન નથી જોતા, આપણો વ્યવહાર નથી જોતા, ફક્ત આપણી ભાવનાઓ જુએ છે. તો આ ઉપાય કરતી વખતે તમારે સૌથી પહેલી વસ્તુ એ કરવાની છે કે કોઈની ખરાબ નિયત ન રાખવી, કોઈ પણ પ્રકારનું ખરાબ ન વિચારવું. આ ઉપાય બીજાને નુકસાન કરવા માટે ન હોવું જોઈએ. આ વસ્તુ પણ તમે ધ્યાન રાખજો, કારણ કે જુઓ, જે માણસ બીજાનું બુરું કરવા માટે ઉપાય કરે છે તેના ઘરમાં માં લક્ષ્મીની કૃપા ક્યારે સ્થાયી નથી રહેતી. તેના ઘરમાં માં લક્ષ્મી ક્યારે પ્રવેશ નથી કરતી. તેના ઘરમાંથી લક્ષ્મી હંમેશ માટે રૂઠી જાય છે. જે બીજાનું બુરું વિચારે છે, ખરાબ નિયત રાખે છે, તો જુઓ, આ ઉપાય તમારા ઘર અને મનની સફાઈ માટે છે અને તમારા જીવનમાં ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિનો વરસાદ કરવા માટે છે. હવે જુઓ, અમે તમને જણાવીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. ઘરની જમીનને પહેલા સારી રીતે સાફ કરી લો, યાને કે જે ખૂણામાં તમે આ સાવરણી રાખવા માંગો છો ત્યાં હાથથી સાફસફાઈ કરી લો. સાવરણીથી નથી કરવાનું, ઝાટકો પણ કરી શકો, કાપડથી ઝાડી પણ શકો. હવે સાંજનો સમય આવે એટલે સાવરણીને જમીન પર બિના પગના સ્પર્શે ઘરના મુખ્ય રૂમની દિશામાં નીચે રાખો. બરાબર એવી રીતે જાણે કોઈ વસ્તુ છુપાવી રહ્યા હોવ. જુઓ, સાવરણી જમીનને સ્પર્શ કરતી હોવી જોઈએ, આ રીતે રાખવું છે. ઊભી સાવરણી ઘરમાં ન રાખવી. હવે તમારા હાથની હથેળીમાં લાલ દોરો લો. તેમાં ચોખાનો એક દાણો મૂકીને હળવેકથી ગાંઠ બાંધો. તો આ તમારી અર્થયાત્રા ચિહ્નની મૂર્તિ છે. અને જે સિક્કો તમે લીધો છે તે નાનો સિક્કો આ દોરાને હાથમાં લઈને ધીમે ધીમે તેને સાવરણીની નીચે, જમીનની નીચે, જ્યાં તમે સાવરણી રાખી છે ત્યાં દબાવો. એકદમ વચ્ચે છુપાવી દેજો, કોઈની નજર ન પડવી જોઈએ. છુપાવ્યા પછી તમને પોતાને પણ તે વસ્તુ ન દેખાવી જોઈએ. એવી રીતે કે તમે તેને જોવા ન દો, તમે તેને મહેસૂસ કરી શકો એ રીતે રાખવું છે.
હવે આ શબ્દો ધીમે ધીમે મનમાં દોહરાવો. મા લક્ષ્મી, મારી કરુણા સાંભળો, મારા ઘરની દિવાલો પર આવો, મારી મહેનતનું ફળ બમણું કરો, જે દુઃખ છે તે દૂર કરો, હું સાવરણીથી બધી ખરાબ વસ્તુઓ બહાર કાઢું છું. આ સિક્કોદાણો તમારા ચરણોનો અંશ છે, પ્રસન્ન રહો. અને તમે મનથી કંઈક એવું કહો જે તમારી આત્માને સ્પર્શે, ચાહે તે કોઈ મંત્ર હોય અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ, લક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરી શકો, અથવા તમારા ગુરુએ જે મંત્ર આપ્યો હોય, જેને તમે ગુરુદેવ માનો છો, તે મંત્રનો જાપ કરો. હવે સાવરણીના જે પાંદડા હોય છે તેના પર લાલ દોરો બાંધી દેજો. ત્રણ વખત બાંધવાનું છે અને દરેક વખતે બાંધતી વખતે એક એક પરેશાની વિચારો અને તેનું નામ લઈને દોરો બાંધો, ગાંઠ બાંધો. સાવરણીની નજીક તુલસીના પાંદડા અને કપૂર રાખીને એક નાનો દીવો બનાવો અને દીવો બનાવ્યા પછી તેને સળગાવી દેજો અને ત્રણ વખત ગુંજન કરતા દીવાની સામે તમારા હાથ રાખીને થોડી ફૂંક મારો, જેથી તમે અંતમાં સાફસફાઈનો સંકેત આપો. હવે જુઓ, જ્યારે તે દીવો બુઝાઈ જાય તો સાવરણીને તમારે તે જ સ્થાને છોડી દેવાની છે. રાતભર સાવરણી ત્યાં જ પડી રહે, તેને કોઈએ હલાવવી નહીં અને કોઈને બતાવવી નહીં. આ ઉપાય હવે ઘરના બંધ રૂમમાં પણ કરી શકો છો. અને પછી શું કરવું છે કે બીજા દિવસે સવારે સૂર્યોદયની ઠીક પહેલા સાવરણીને ઉપાડો, તેનો લાલ દોરો ખોલો અને સિક્કોદાણો બહાર કાઢીને તમારી નવી તિજોરીમાં રાખી દેજો અથવા જ્યાં તમે તમારું ધન રાખો છો ત્યાં રાખી દેજો. જુઓ, તમારે શું કરવું છે. તિજોરીની અંદર નાના લાલ કાપડમાં લપેટીને પોટલી બનાવીને રાખો. તિજોરી ન હોય તો વધુ સારું છે, નહીં તો તમે તમારી જૂની તિજોરીમાં પણ રાખી શકો છો, રસોડામાં પણ રાખી શકો છો અથવા ભગવાનના મંદિરમાં પણ રાખી શકો છો. જો તમે તમારા જીવનમાં કંઈક પામવા માંગો છો તો આ ઉપાય તે લોકો જરૂર કરે. અને જુઓ, તમે જે પોટલી રાખો તે પોટલી ખૂબ પવિત્ર છે, તો તેને કોઈ પવિત્ર જગ્યાએ જ રાખવી વધુ સારું રહેશે. તે પછી સાવરણીને સામાન સાથે રાખી દેજો, ન ફેંકો, ન કોઈ સાવરણી પર પગ મૂકો, તે સાવરણીને તમારે ફેંકવાની નથી. જુઓ, હિન્દુ પરંપરામાં મા લક્ષ્મીને સૌંદર્ય, સમૃદ્ધિ અને સ્વચ્છતાની દેવી માનવામાં આવે છે. જ્યાં ઘર સુસજ્જિત, સાફસુથરું અને આદરથી ભરેલું હોય તે ઘર દેવીને આકર્ષે છે.
અને સાવરણી ઘરની નકારાત્મકતા અને કાર્યક્ષમતાને બહાર કાઢવાનું પ્રતીક છે. તેથી જ્યારે તમે જાણી જોઈને એક તૂટેલી સાવરણીને સન્માન આપો છો, તો તમે દેવીને કહી રહ્યા છો કે આ ઘર હવે બદલવા માટે તૈયાર છે. તમે દેવીને કહી રહ્યા છો કે અમે માં લક્ષ્મીનું સન્માન કરીએ છીએ, તેમનું અપમાન નથી કરતા. ઘણા લોકોની આદત હોય છે, સાવરણીને અશુભ માને છે, સાવરણીને બરકતી નથી માનતા, પરંતુ આ ખોટું છે. જુઓ, સાવરણીમાં દબાયેલી વસ્તુ શીખવવાનું પ્રતીકાત્મક છે. આ તમારી મહેનત અને વિશ્વાસનું બીજ છે. આ તમારી સફળતાનું બીજ છે. તમે દેવીના ચરણોમાં એક નાનો અંશ રાખી રહ્યા છો, એવું પ્રતીક જે લાભને આમંત્રિત કરે છે. અને સૌથી ગુપ્ત વાત, સાવરણીની તૂટણ અને પછી તેને સન્માન આપવું, આ દર્શાવે છે કે તમે તમારી અસફળતાઓ અને તૂટણને ત્યજીને તેને નવો અર્થ આપવા લાગો છો. આજમાં લક્ષ્મી ઈચ્છે છે. તે એવા ઘરમાં આવે છે જ્યાં લોકો હાર માનીને બેસવાને બદલે તૂટેલા ભાગોને જોડીને નવી આશા જગાવે છે. યાને કે મહેનત કરવાથી ડરતા નથી. પરંતુ આજના સમયમાં માણસ શું કરે છે? થોડું તૂટી જાય અથવા અસફળ થઈ જાય તો પછી મહેનત નથી કરતું, હાથ પર હાથ ધરીને બેસી રહે છે. પરંતુ લક્ષ્મી હંમેશા તે ઘરમાં જાય છે જ્યાં તેનું સન્માન હોય, જ્યાંના લોકો મહેનતી હોય, જ્યાંના લોકો પોતાના કામોને સાફસુથરા રાખે. જુઓ, આ ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારની ચોરી કે હળની યોજના ન બનાવો. મન ખૂબ પવિત્ર રાખવું જોઈએ. સાચા દિલથી આ ઉપાય કરવો જોઈએ. આ વિધિ ફક્ત સકારાત્મક ઉર્જાને બોલાવે છે. બીજાના ઘરમાં ઉપાય તેની સહમતિ વગર ન કરો. તમારા ઘરનો અધિકાર તમારી નિયત સાથે જોડાયેલો છે, તો તમારે આ ઉપાય તમારા ઘરમાં જ કરવાનો છે. એવું નહીં કે પાડોશીના ઘરે જઈને તૂટેલી સાવરણી લઈ આવો કે અરે, મને તમારી સાવરણી આપો, માટે કામ છે, આવું નથી કરવાનું. આ ઉપાય કર્યા પછી કામમાં સંકોચ ન કરો, મહેનત કરવાનું બિલકુલ ન છોડો. આ ઉપાય સહારો આપે છે, ચમત્કાર નહીં. તમારી ઈમાનદારી અને કર્મ જ દીર્ઘકાલીન બદલાવ લાવશે. આ ઉપાય ગુપ્ત રાખવો જરૂરી છે.
બતાવવાથી અસર ઓછી થઈ શકે છે, પરંતુ જો તમે ઈચ્છો તો પછીથી તમારા ખૂબ નજીકના સંબંધીઓને બતાવીને તેમનું દિલ પણ હલાવી શકો છો. પરંતુ જેટલું ઓછું બતાવશો એટલું સારું રહેશે. જુઓ, જ્યારે તમે આ ઉપાય કરી લેશો તો તમને સંકેત પણ મળવા લાગશે. પહેલો સંકેત નાનો હશે, ઘરમાં અચાનક કોઈ નાનું સૌભાગ્ય, એક ફોન કોલ, કોઈની મદદ માટે આવવું, આ રીતે તમને સંકેત મળશે. પછી ત્રીજા કે છઠ્ઠા દિવસની આસપાસ નાની નાની જવાબદારીઓમાં બદલાવ દેખાવા લાગશે. કોઈ ચૂકવણું થઈ શકે, કોઈ કામ બની શકે, ક્યાંકથી પૈસા આવી શકે અથવા દેવું ખતમ થઈ શકે. આ કોઈ ત્વરિત જાદુ નથી, આ તમારી માનસિકતા અને ઘરના માહોલને બદલે છે અને જ્યારે માહોલ બદલાય છે ત્યારે તકો આવી જાય છે. જુઓ, જો તમે ઈચ્છો તો તે જ રાતે સાવરણીની નીચે એક નાનો આગ રાખીને તેના પર તમારી સૌથી મોટી ચિંતા લખો અને તેને સવારે બહાર કાઢીને બાળી નાખો, તો આ પ્રતીક છે કે ચિંતા બહાર નીકળી ગઈ. ક્યારેક સાવરણીના તૂટેલા તાંતણા જે ફર્શ પર પડે છે તેને એકઠા કરીને તમે તમારા પર્સમાં રાખો. આ જૂની વિધિઓ છે જેને ફક્ત ભરોસાપાત્ર લોકો અપનાવે છે. યાદ રાખો, સાવરણી ફક્ત માટી નથી હટાવતી, તે તમારી ખચકાટ, તમારો ડર, તમારી જૂની આદતો, તમારા દેવા, તમારા રોગને બારીક રીતે હલાવી દે છે. જ્યારે તમે કોઈ તૂટેલી વસ્તુને સન્માન આપો છો, તમે તમારા જીવનના તૂટેલા ભાગો સાથે પ્રેમ કરવાનું શીખો છો. તો માં લક્ષ્મી હંમેશા એવા ઘરોની પસંદગી કરે છે જ્યાં આત્મસન્માન અને મહેનતનો મેળ હોય. હવે એક નાના, ધીમે ધીમે બોલાતા મંત્રમાં અમારો આખરી સંદેશ: ધનનો રસ્તો ફક્ત સિક્કાઓથી નથી બનતો, તે ત્યાં બને છે જ્યાં તમે તમારી તૂટણને માફ કરી દીધી, જ્યાં તમે મહેનત કરવાનું નક્કી કરી લીધું અને જ્યાં તમે તમારા ઘરને અંદરથી રોશન કરવાનું વચન આપ્યું. આ નાનો ઉપાય તમને સહારો આપશે તો. મિત્રો, જુઓ, જો તમને આ ઉપાય પસંદ આવ્યો હોય તો તમે બધા ઉપાયને સાચા મનથી, સાચી શ્રદ્ધાથી જરૂર કરજો અને કર્યા પછી અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો કે તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું. આ દિવાળીને તમે બિલકુલ હળવાશમાં ન લેજો, કારણ કે આ દિવાળી પર કેટલાક વિશેષ સંયોગો પણ બન્યા છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.